ડેડી.
બોલ બેટા, બોલ.
સોરી.
કેમ, શું થયું?
મેં તમને પ્રોમિસ કરી હતી ને, એ હું પૂરી કરી શક્યો નથી.
હા હા. કઈ પ્રોમિસ બેટા?
રિઝલ્ટ લાવવાની.
કેટલું આવ્યું રિઝલ્ટ?
મેં નાઇન્ટી ફાઈવ લાવવાનું કીધું તું ને, પણ મારા eighty seven point thirty marks આવ્યા.
હમ હમ. હજી તો ત્રણ પાંચે રિઝલ્ટ આવવાનું હતું ને, આજે કેમ આવી ગયું?
મમ્મીએ ઓનલાઈનમાં જોયું.
હમ હમ ખ્યાલ આવી ગયો, એટી સેવન છે.
હા.
બેસ બેટા, બેસ. એમાં ઉદાસ થવાની જરૂર નથી બેટા. તે મને શું કીધું તું? કોન્ફિડન્સથી કીધું તું કે daddy daddy ninety five percent લાવીશ. તો નાઇન્ટી ફાઈવ પર્સન્ટથી એટી સેવન દૂર નથી બેટા. તે ખૂબ સારો પ્રયત્ન કર્યો અને સૌથી આનંદ તો મને શું થયો હતો બેટા, ખબર છે? તારો જે આમ કોન્ફિડન્સ પાવર જે હતો ને, આમ સ્ટ્રોંગનેસ એટલી હતી ને આમ કોન્ફિડન્સ પાવરમાં કે હું નાઇન્ટી ફાઈવ પર્સન્ટ પ્લસ લાવીને બતાવીશ, એ વાતનો જ મને ખૂબ જ આનંદ થયો હતો બેટા. ચિંતા બિલકુલ નથી કરવાનો, વેકેશનનો આનંદ લેવાનો છે. આજે ભણતરની સાથે સાથે છે ને બેટા, તારી પાસે બીજું શું છે ખબર? ગણતર પણ છે. ભણતરની સાથે ગણતર પણ જરૂરી છે. આજે તને ખ્યાલ છે બેટા, તું વિડીયો બનાવે છો તો વિડીયોના માધ્યમથી કેટલા બધા લોકોના ચહેરા ઉપર હાસ્ય આવે છે? આવે છે કે નથી આવતું?
આવે છે.
સુવિચારના વિચારો રજૂ કરે છે તો જોવે છે, તારી જેવડા નાના નાના ભૂલકાઓ પણ વિડીયો જોવે છે ને, એ પણ મોટિવેટ થાય છે.
હા.
એમને પણ આમ પાંચ વ્યક્તિઓ વચ્ચે બોલવાની ઈચ્છા થાય છે, એ પણ કંઈક શીખે છે. તો આનંદની વાત કહેવાય કે ન કહેવાય?
કહેવાય.
અરે બેટા, ભણવાની અંદર છે ને, ભલે ને તારા નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આવ્યા સ્કૂલની અંદર, શાળાની અંદર, પણ તારી ડેડીની જે સ્કૂલ શાળાની અંદર તારા હંડ્રેડમાંથી હંડ્રેડ આવ્યા છે બેટા. તારા પપ્પાને ક્યારેય દુઃખ ન થાય. થાય?
નહીં.
ન થાય. એટલે ચિંતા બિલકુલ નહીં કરવાની, બરાબર? તે પ્રયત્ન ખૂબ સારા કર્યા. થર્ડ સ્ટાન્ડર્ડની અંદર તારા એટી સેવન પર્સન્ટ આવ્યા.
હા.
ફોર્થ સ્ટાન્ડર્ડની અંદર એવી મહેનત કરજે, એવી તૈયારી કરજે, આના કરતા પણ વધારે માર્ક્સ આવે.
માર્ક્સ આવે.
ચિંતા બિલકુલ કરતો નહીં. હવે તું સચિન તેંડુલકરને ઓળખે છો બેટા?
અરે ઓળખું જ ને, બહુ મોટા ક્રિકેટર છે.
જો એ મેચ રમતા હોય અને eighty seven runs, hundred run ન થાય, સદી પૂરી ન થાય ને આઉટ થઈ જાય, તો એ ઉદાસ થાય?
હા. નહીં.
બીજી મેચમાં એવી તૈયારી કરે, એવી પ્રેક્ટિસ કરે કે સદી કરે, સો રન પૂરા કરે. હે?
હા.
હા.
હરેક મેચમાં હું તે હંડ્રેડ રન કરે છે, હરેક મેચમાં સદી મારે છે, છતાં એમનું નામ છે ને?
નહીં. નહીં. હા.
હે, એવી જ રીતે આપણું પણ નામ થાય બેટા. ભણવાની બિલકુલ ચિંતા નહીં કરવાનું, નવા પ્રયત્ન કરવાનો. મેં શ્યાં ક્યાં ભૂલ કરી છે એની તપાસ કરવાની કે મારા એટી સેવન પર્સન્ટ આવ્યા, નાઇન્ટી ફાઈવ આવવાના હતા, ક્યાં મેં ભૂલ કરી છે, હવે એ ભૂલ રિપીટ નહીં કરું, ફોર્થ સ્ટાન્ડર્ડમાં ધ્યાન રાખીશ, આગળ વધીશ, એવા પ્રયત્ન કરવાના છે. તને કોઈ કઈ કહે છે બેટા?
નહીં.
તારા મમ્મી કઈ કહે છે?
મમ્મી થોડુંક ખીજાયેલી મમ્મી.
ખીજાય તો ખરા ને બેટા, પણ કાંઈ વાંધો નહીં. તારા પપ્પા કઈ કહે છે?
નહીં.
તો જલસા કરને, વેકેશનનો આનંદ લેવાનો બેટા, બરાબર છે?
આનંદ. ઓકે.
દોસ્તોને શું કહેવા માંગે છે? તારા નાઇન્ટી ફાઈવ માંથી એટી સેવન એવા શું કહેવા માંગે છો?
દોસ્તો, તમે અમારા વિડીયો જોજો. હું જે વિડીયો બનાવું છું સુવિચારના મોટિવેશનલ વિડીયો, પાંચ મારી જેવા નાના બાળકોને કાંઈક એમાંથી શીખવા મળશે. અને અમારી ફેસબુકમાં ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં છે અને યુટ્યુબમાં છે. એટલે તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો અને યુટ્યુબમાં તમે અમને સબસ્ક્રાઇબ કરજો. hetalkumar savaliya નામની ચેનલ છે.
વેરી ગુડ, વેરી ગુડ બેટા. મિત્રો, અત્યાર સુધી છેલ્લે સુધી મતલબ તમે જો આ વિડીયો જોયા હોય, જોતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો. અને હિલુ વિશે તમારું શું કહેવું છે? પંચાણું ટકા આવશે, કોન્ફિડન્સ પાવરથી કહેતો હતો અને સત્યાસી ટકા આવ્યા છે. હું એનો ફાધર છું. મને ઝીરો પર્સન્ટ ઝીરો પર્સન્ટ મને બિલકુલ દુઃખની વેદના નથી થતી. મને મારું બાળક હોશિયાર છે એટલે મને ખબર છે. હું પણ એને મોટિવેટ કરું છું અને સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ છે અને એક્ટિવ હું એને રાખીશ. ભણતરની સાથે ગણતર પણ જરૂરી છે. મેં તમને વાત કરી એમ, સ્કૂલ શાળાની અંદર ભલે એના સત્યાસી ટકા આવ્યા, પણ એની પોતાના પપ્પાની શાળાની અંદર એમની જે ક્રેડિટ છે એ સો ટકાની જ છે. મિત્રો, મને મારા દીકરા ઉપર ગર્વ છે કે આટલી નાની ઉંમર હોવા છતાં તે કંઈક બોલી શકે છે, પાંચ વાક્યો યાદ રાખી શકે છે, પાંચ વ્યક્તિઓના ચહેરા ઉપર હાસ્ય લાવી શકે છે. બેટા, મને આનંદ થાય છે. કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
Party કરીશું આપણે. તારા સત્યાસી ટકા આવ્યા છે ને, ચિંતા બિલકુલ નથી કરવાનું.
હા, ઓકે,
ઓકે દોસ્તો, thank you, thank you very much.
thank you very much.